હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી, એકદમ માર્કેટ જેવી પાવભાજીની રેસિપી બનાવીશું. એકદમ સરળ રીતે બનાવીશું, બધા વેજીટેબલ એડ કરી અને એકદમ ટેસ્ટી રીતે પાવભાજી એકદમ લારીમાં મળે તેવા ટેસ્ટ સાથે પાવભાજી બનાવવાની રેસિપી છે તે આજે આપણે જોઈશું. તો વિડીયોને છેક એન્ડ સુધી જોજો, વિડીયોને સ્કીપ કરતા નહીં. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો પાવભાજી બનાવવા માટે આપણે અહીંયા થોડા વેજીટેબલ કટ કર્યા છે. એમાં આપણે બે નંગ બટેકા, એક નંગ ગાજર, થોડું ફ્લાવર અને ચારથી પાંચ નંગ આંગળી આપણે રીંગણા અને એક નંગ બીટ લીધું છે. જો રીંગણા તમે ખાવાનું પસંદ ના કરતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આ રીતના ફ્લાવર બધી વસ્તુને આપણે સારી રીતના ધોઈ લીધા છે અને સારી રીતના આપણે એને પાણીમાં ધોઈ અને લઈ લીધા છે. હવે આપણે આ બધી વસ્તુને આપણે એક વઘાર કરી અને કુકરમાં એડ કરી અને આપણે બાફી લઈશું. તો અહીંયા આપણે એક ચમચી જેવું તેલ લેવાનું છે. તેલ હલકું એવું ગરમ થઈ જાય એટલે આપણે એક ચમચી જેવું આખું જીરું એડ કરીશું. જીરુંને થોડું એવું આપણે સાતળવા દઈશું. જીરું આપણું જેવું થોડું તેલમાં સતળાઈ જાય એટલે આપણે કટ કરેલા બધા શાકભાજી છે તે એડ કરી દઈશું. તો અહીંયા આપણે બટાકાનું પ્રમાણ છે તે થોડું આગળ પડતું રાખવાનું છે અને બીજા બધા શાકભાજી છે તે આપણે એના કરતાં થોડા ઓછા એડ કરીશું. તો અહીંયા આપણે બીટ છે તે ખાસ એડ કરવાનું છે. બીટ એડ કરવાથી ભાજીમાં સારો એવો કલર આવે છે. અને અહીંયા આપણે એક વાટકી જેવા વટાણા છે તેને પણ આપણે ધોઈ અને લઈ લીધા છે. આ ફ્રેશ વટાણા છે. જો તમારી પાસે ફ્રેશ ના હોય તો તમે ફ્રોઝન વટાણા પણ એડ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એક ચમચી હળદર પાવડર એડ કરીશું, બે ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું. બધી વસ્તુને સારી રીતના આ રીતના હળવા હાથે મિક્સ કરી લઈશું. તો બધી વસ્તુ છે તે સારી રીતના મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આમાં પાણી એડ કરીશું. તો અહીંયા અમે પોણા ગ્લાસ જેટલું પાણી લીધું છે. પાણીને એડ કરી દઈશું અને સારી રીતના મિક્સ કરી કુકરનું ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ વિસલ સુધી બધા શાકભાજીને સારી રીતના મેશ થાય એ રીતના કૂક કરી લઈશું. તો અહીંયા આપણા શાકભાજીને ત્રણ વિસલ આવી ગઈ છે. હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, સારી રીતના બધા શાકભાજી છે તે કૂક થઈ ગયા છે. આ રીતના પાણીનું પ્રમાણ છે તે આપણે થોડું આગળ પડતું રાખશું એટલે ભાજી છે તે સરસ રીતના મેશ થઈ જશે. શાકભાજી છે તે અમુક શાકભાજી પાણી છોડે છે એટલે પાણીનું પ્રમાણ છે તે આપણે અહીંયા પોણા ગ્લાસ જેટલું લીધેલું હતું. આ રીતના મેશરની મદદથી સારી રીતના ભાજીને મેશ કરી લેશું. તો અહીંયા આપણા બધા શાકભાજી છે તે સારી રીતના મેશ થઈ ગયા છે. હવે આપણે અહીંયા ભાજી માટે એક મસાલો બનાવીશું. મિક્સરના જારમાં એક મસાલો રેડી કરીશું. તો એમાં આપણે ત્રણ નંગ જેવા લીલા મરચાં લઈ લઈશું, બે નંગ જેવું આદુનો ટુકડો લઈશું, બે ઇંચનો ટુકડો છે, આ રીતના કટ કરી લઈશું. થોડા મેં અહીંયા કાશ્મીરી લાલ મરચાં પલાળ્યા છે ગરમ પાણીમાં, તો સાતથી આઠ નંગ લાલ મરચાં એડ કરી દઈશું અને અહીંયા દસથી બાર લસણની કળી એડ કરીશું. અને હવે થોડું હલકું એવું પાણી એડ કરી અને આપણે આ મસાલો છે તેને ગ્રાઇન્ડ કરી લઈશું.
તો અહીંયા આપણે પાવભાજીનો મસાલો છે તે ગ્રાઇન્ડ થઈ અને રેડી છે. આ રીતના મસાલો એડ કરી અને તમે ગ્રાઇન્ડ કરી અને એડ કરશો તો પાવભાજીનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ અને એકદમ માર્કેટ જેવો ટેસ્ટ છે તે આવશે. હવે આપણે અહીંયા ભાજીનો વઘાર કરીશું. તો અહીંયા આપણે સૌપ્રથમ કડાઈમાં થોડું તેલ લઈ લઈશું. તેલ સારું એવું ગરમ થાય એટલે આપણે એમાં બે ચમચી જેવું જીરું એડ કરીશું. તેલનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવાનું છે. ભાજીમાં છે તે તેલનું પ્રમાણ આગળ પડતું હોતું હોય છે, એટલા માટે તેલનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવું. પછી તમે તમારા ટેસ્ટ પ્રમાણે તમે એડજસ્ટ કરી શકો છો, વધારે કે ઓછું. જીરું સારી રીતના સતળાઈ જાય એટલે આપણે અહીંયા ચોપિંગમાં ચોપ કરેલું આપણે ડુંગળી છે તે એડ કરી દઈશું. મેં અહીંયા ડુંગળીને ઝીણી એકદમ ચોપ કરી છે. તમે ઈચ્છો તો એને હાથેથી પણ થોડા મોટા ટુકડામાં ચોપ કરી અને એડ કરી શકો છો. હવે આપણે અહીંયા જે મસાલો રેડી કર્યો હતો એ મસાલો આપણે એડ કરી દઈશું અને સારી રીતના મસાલાને આપણે ડુંગળી સાથે અને સોતે કરી લઈશું. મસાલો સારો એવો સોતે થઈ જાય એટલે આપણે અહીંયા ટમેટાને ચોપ કરી અને એડ કરી દેવાના છે. તો મેં અહીંયા ત્રણ નંગ દેશી ટમેટા લીધા છે. સારી રીતના એને ચોપ કરી અને આપણે એડ કરી દઈશું અને ટમેટાને આપણે પ્રોપર કૂક કરી દઈશું. એકદમ મેશી ટમેટા થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, બેથી ત્રણ મિનિટમાં ટમેટા સારી રીતના કૂક થઈ ગયા છે. હવે એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. આપણે જે શાકભાજી મેશ કર્યા છે એમાં આપણે મીઠું એડ કર્યું હતું બાફવામાં, એટલે અહીંયા આપણે મસાલા અને ટમેટાના ભાગનું જ મીઠું એડ કરવાનું છે. ઢાંકણ ઢાંકી ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લઈશું. તો સારી રીતના મસાલો બધો કૂક થઈ ગયો છે. હવે આપણે આમાં ભાજી છે આપણી, જે આપણે મેશ કરીને શાકભાજી રાખ્યા છે તે એડ કરી દઈશું અને સારી રીતના તેને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે ભાજીને સારી રીતના મિક્સ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવો કલર છે તે આપણે ભાજીમાં આવ્યો છે. હવે આપણે આમાં એકવાર મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ સુધી તેને કૂક કરીશું અને પછી આપણે એને આગળથી બીજા બધા મસાલા છે સૂકા તે એડ કરીશું. તો અહીંયા એક ચમચી જેવો આપણે શેકેલો જીરાનો પાવડર એડ કરીશું, બે ચમચી જેવો ધાણા જીરું પાવડર એડ કરીશું અને અહીંયા આપણે એક ચમચી જેવો ગરમ મસાલો એડ કરીશું અને બેથી ત્રણ ચમચી જેવો પાવભાજીનો મસાલો એડ કરી દઈશું. બસ આટલા મસાલા એડ કરવાના છે. હવે આપણે બીજા કોઈ પણ મસાલા એક્સ્ટ્રા એડ નહીં કરીએ અને આમાં આપણે સારી રીતના મસાલાને ભાજી સાથે મિક્સ કરી લેવાના છે. આપણે મસાલા છે તે સારી રીતના મિક્સ થઈ ગયા છે. આ રીતના ભાજીમાં મસાલાને સારી રીતના આપણે મિક્સ કરી લઈશું.
તો હવે આપણે ભાજીને પાંચેક મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી બધા મસાલાની ફ્લેવર છે તે ભાજીમાં બેસી જાય. અને જો અમુક શાકભાજી છે તે હજી આપણે થોડા આખા લાગતા હોય તો આ રીતના મેશરની મદદથી આપણે હજુ એકથી બે વાર એને સારી રીતના મેશ કરી લેશું, જેથી ભાજી છે તે સારી રીતના સેટ થઈ જાય. તો અહીંયા પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે, ભાજી સારી રીતના આપણી કૂક થઈ ગઈ છે. હવે આપણે એને આ રીતના ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે કૂક થવા દઈશું અને ગેસની ફ્લેમ છે તે આપણે બંધ કરી દઈશું. તો અહીંયા આપણી ભાજી છે તે સારી રીતના કૂક થઈ ગઈ છે. હવે ઉપરથી આપણે થોડા ફ્રેશ ધાણા એડ કરી દઈશું. અને અહીંયા મેં બસો ગ્રામ જેવું બટર લીધું છે, એમાંથી મેં એક ટુકડો કટ કર્યો છે અને દોઢસો ગ્રામ જેવું બટર છે તે અત્યારે હું ભાજીમાં ઉપરથી એડ કરું છું. તો આ રીતના બટર એડ કરી અને સારી રીતના આપણે મિક્સ કરી લેશું. આપણી ભાજી છે તે જ્યારે આપણે ગરમ કરી અને સર્વ કરીએ જમવા ટાઈમે આપણે ત્યારે બટર એડ કરવાનું છે. તો અમે ભાજીને કૂક કરી લીધી હતી અને પછી હવે અત્યારે જ્યારે સર્વ કરવાની છે ત્યારે હું બટર એડ કરું છું અને બટર મેલ્ટ થાય ત્યાં સુધી આપણે તેને ગરમ કરીશું. અને બાજુમાં આપણે પાવને શેકી લઈશું. જો તમે એમ જ કોરા પાવ શેકી અને ખાવાનું પસંદ કરતા હોય તો તમારે થોડું તવીમાં બટર લગાવી અને પાવને શેકી લેવાના છે. તો અહીંયા ભાજીનું બટર છે તે મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને એક લીંબુનો રસ ઉમેરી દઈશું. તો લીંબુનો રસ ઉમેરી દીધો છે. સારી રીતના ભાજીને મિક્સ કરી લેવાની છે. અને હવે ભાજી છે તેને આપણે સર્વ કરવા માટે ભાજી છે તે રેડી થઈ ગઈ છે. હવે આપણે પાવ શેકી અને ભાજીને સર્વ કરીશું. તો આપણે કડાઈમાં થોડું બટર એડ કર્યું છે, એક ચમચી જેવા સંભારેલા ડુંગળી અને એક ચમચી જેવા ટમેટા એડ કર્યા છે અને થોડી આપણે અહીંયા ભાજી એડ કરીશું. સારી રીતના બધી વસ્તુને મિક્સ કરી લઈશું અને હવે આપણે જે બે પાવ કટ કરીને રાખ્યા છે એ પાવને આમાં શેકી લઈશું. તમે આ રીતના પણ પાવને શેકી શકો છો અને તમે ખાલી બટરમાં પણ પાવને શેકી શકો છો. તમને જે રીતના પાવ શેકી અને પસંદ હોય એ રીતના તમારે શેકવાના છે. તો આ રીતના આપણે ભાજીમાં પાવને સારી રીતના શેકી લઈશું. બંને સાઈડથી સારી રીતના પાવને આપણે શેકી લેવાના છે, જેથી પાવમાં પણ સારો એવો ભાજી અને મસાલાની ફ્લેવર છે તે બેસી જાય. તો આ રીતના બંને સાઈડથી ફેરવી અને પાવને સારી રીતના આપણે શેકી લઈશું. તો આપણે પાવ છે તે પણ શેકાઈ ગયા છે અને સર્વ કરવા માટે રેડી છે. તો આપણે હવે પાવ અને ભાજીને સર્વ કરીશું. તો અહીંયા આપણે એક પાવભાજીની પ્લેટ લીધી છે. તો એક પ્લેટમાં આપણે અહીંયા ભાજી લઈ લઈશું. ઉપરથી આપણે એક બટરનો ટુકડો એડ કરીશું અને અહીંયા આપણે જે મસાલા પાવ બનાવીને રાખ્યા છે તે પાવ અહીંયા એડ કરી દઈશું અને સાથે આપણે થોડું કચુંબર એડ કરીશું, જેમાં ડુંગળી, ટમેટાં અને લીલા